Aaj Ni Vat. એક સમયની વાત છે, એક મહાત્માનો શિષ્ય ખૂબ સમય બરબાદ કરતો. એટલે મહાત્માજીએ એને સમયનું મહત્ત્વ સમજાવવા માટે એક વાત કરી કે એક ગરીબ માણસ હતો, એ પોતાના ખભા ઉપર અનાજની થેલી લઈને આગળ વધતો હતો, પરંતુ એની અનાજની થેલીમાં એક કાણું હતું. જી આ ભાઈને ખબર નહોતી, એટલે એ કાણામાંથી થોડા થોડા દાણા વેરાઈ જતા હતા. જ્યારે ઓલમોસ્ટ બધા દાણા વેરાવા માંડ્યા અને થોડાક જ વધ્યા, ત્યારે એ ભાઈને ખબર પડી. એણે પાછળ વળીને જોયું તો દૂર દૂર સુધી એના અનાજના દાણા દેખાતા હતા અને એ ભાઈ એકદમ દુઃખી થઈ ગયો. એટલે બેસી ગયો અને એને એમ થયું કે કાશ હું બધા અનાજના દાણા ભેગા કરી શકું. પણ બધા અનાજના દાણા ભેગા કરવા શક્ય નહોતું, કારણ કે ઘણા બધા દાણા તો ધૂળની અંદર વેરાઈ ગયા, ઘણા બધા તો આજુબાજુ જતા રહ્યા. બહુ થોડા દાણા હોય કે એ જોઈ શકે, પણ એ દાણા હવે પાછા લઈ ન શકાય. એટલે એણે એના શિષ્યને કહ્યું કે જો સમયનું મહત્ત્વ સમજો. આપણી જિંદગીમાં આવું જ છે દોસ્તો. આપણી જિંદગી છે ને એ બીજું કાંઈ નથી, સમયથી બનેલી છે. જો આપણે આ માણસની જેમ આપણો સમય બરબાદ કરી નાખશું તો આજે અનાજના દાણા વેરાઈ ગયા પછી પાછા ન મળી શકે. એવી રીતે એકવાર સમય બરબાદ કર્યા પછી એ સમય આપણી જિંદગીમાં ક્યારેય પાછો આવતો નથી. Moral of the story શું મારા વાલા મિત્રો? આપણે હંમેશા સમયનું મહત્ત્વ અને મૂલ્ય સમજતા રહેવું જોઈએ અને જો એ સમજીએ તો જ ને તો જ આપણે જિંદગીમાં કશુંક કરી શકીએ કે આગળ વધીએ, નહીં તો આ ગરીબ માણસની જેમ બધું વેડફાઈ જવાનું. અંજુમાના જય શ્રી કૃષ્ણ.